30 મે 2024થી એક કિસ્સો સતત ચર્ચાનો વિષય બની ગયો ને એ છે ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલે જૂનાગઢની અંદર એક NSUIના પ્રમુખને અને અનુસૂચિત જાતિના યુવકને ઢોર માર મારવાના કેસમાં તેના ઉપર એટ્રોસિટી, હત્યાનો પ્રયાસ, માર મારવો અને અપહરણના ગુના જેવી કલમો હેઠળ તેને અત્યારે જેલમાં રાખવામાં આવ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં તેની સાથે શું થાય છે તે તો કોર્ટ નક્કી કરશે, પરંતુ અત્યારે ગણેશ ગોંડલને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી છે અને એ અપડેટ એવી છે કે હજુ 22 દિવસ સુધી ગણેશ ગોંડલને જેલમાં જ રહેવું પડશે. શું કામ રહેવું પડશે? કારણ કે તેને પહેલાં પણ પોતાના 5 લોકો સહિતની એક સામાન્ય જામીનની અરજી કરી હતી, પરંતુ તે તેને મળ્યા નહીં ને કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી. જે બાદ તે હવે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા અને હાઈકોર્ટની અંદર તેણે અરજી કરી. હાઈકોર્ટમાં પણ જ્યારે અરજી થવાની હતી તે ના થઈ, જેથી કરીને હવે તેને 22 દિવસ સુધી જેલમાં રહેવું પડશે અને આગામી જે હવે સુનાવણી છે તે આગામી 7 ઓગસ્ટના થવાની છે. આ વચ્ચે અનેક ઘટનાઓ એવી પણ બની ગઈ કે ગણેશ ગોંડલમાં પોતાના જે મિત્રો છે 11 જેટલા લોકો જ્યારે જેલમાં જાય છે ત્યારે એક એવો વિડીયો પણ સામે આવે છે કે તેમાં તે હસતો નજરે આવે છે. કાયદાની વ્યવસ્થા ઉપર પણ સવાલ ઉઠે છે કે શું તેને સજા કે સુવિધા મળી રહી છે? એ ઉપરાંત અનેક સવાલો થઈ રહ્યા છે. આ બાજુ જે યુવક હતો જેને ઢોર માર મારવામાં આવ્યો તેના પિતા રાજુ સોલંકી તે પણ પોતાની રીતના પોતાના દીકરાના ન્યાય માટે લડી રહ્યા છે કે એવું પણ કહી રહ્યા છે કે હવે આગામી 15 ઓગસ્ટના અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશું, રાજ્યપાલને પણ આપશું અને જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો મારા સભ્યો, પરિવારના સભ્યો સહિત 150 જેટલા લોકો હવે ઇસ્લામ ધર્મ ધારણ કરી લેવાના છે, તેને અંગીકાર કરી લેશે. રાજુ સોલંકીએ આ વાતને લઈને જે કલેક્ટર છે જુનાગઢના ત્યાં પણ પહોંચ્યા હતા ને ત્યાંથી ધર્મ પરિવર્તન માટેનું જે એક ફોર્મ આવે તે પણ લીધું હતું ને ત્યાંથી બહાર આવીને જ એવી ચીમકી આપી હતી કે હવે અમારી માંગ પૂરી જો મુખ્યમંત્રી પણ નહીં સાંભળે તો અમે ઇસ્લામ ધર્મ ધારણ કરી લેવાના છીએ.
આ સમગ્ર મામલો અત્યારે હવે પોતાની ટોચ ઉપર હોય તેમ લાગે છે, કારણ કે ગણેશ ગોંડલને હજી 22 દિવસ સુધી જેલમાં રહેવાનું છે. 7 તારીખે શું નિર્ણય આવે છે અને 7 પછી બીજા 7 દિવસ એટલે કે 15મી ઓગસ્ટના જ યુવકના પિતા રાજુ સોલંકી 150 દલિત આગેવાનો સાથે શું કરે છે તે જોવું રહ્યું. તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આ વિડીયો જો માહિતી વાળો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. મને આપશો રજા. નમસ્કાર.